આ જ્યાં જે વિસ્તારમાં પાણી વધારે હોય એ વિસ્તારમાં આ પાક થાય. ઉત્પાદન થાય છે 70થી 80 મણ એટલું ઉત્પાદન થાય છે.
થાય છે. તો મણનો શું ભાવ?
મણનો બજારમાં 500થી 700 રૂપિયા લગીને ભાવ મળે છે.
અચ્છા.
એની ક્વોલિટી વાઇઝ, એના પાન વાઇઝ, એનો કલર વાઇઝ ભાવ મળે છે.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છીએ ચરોતરમાં. આજે આવી ગયા છે અમે તારાપુરમાં. તારાપુરમાં હું તમને ખેડૂતને બતાવી, આ ખેડૂતે કંઈક નવું કર્યું છે. આ તમે જોશો, આ છે એક જંગલી જાત. નથી કપાસ, મગફળી, ઘઉં, બાજરી કશું નથી. તમે આ ક્યારે જોઈ નહીં હોય. આ એક છે આયુર્વેદિક પાક, ન ભૂંડ ખાય ન ગાય ખાય, કશું કોઈ નહીં ખાય, છતાંય જમીનમાં ઊભું રહેશે. આ તમે વાવશો તો 2-3 વર્ષ ચાલશે, વારંવાર તમારે વાવવું નહીં પડે. અને આનો ઉપયોગ મગજની દવાઓ બનાવવા માટે થાય છે. ખાસ કરીને બીપી, ન્યુરોલોજીસ્ટ વાળા ડૉક્ટર તમને જે દવા આપતા છે ને એમાં હશે. આ વનસ્પતિ ગુજરાતમાં, આ પાક છે ગુજરાતમાં બહુ ઓછા લોકો વાવે છે. વડોદરાના બે ખેડૂતો વાવે છે અને ચરોતરના એકાદો બે ખેડૂતો વાવે છે. આ ખેડૂતે વાવણી વાવ્યો છે પાક, અને એ પાકના ફાયદા પણ છે ઘણા બધા. જો તમે કંઈક નવું કરવા માંગતા હોય તો આ પાક જરૂર વાવજો. આ પાક છે એ પાણીના ભરપૂર પાકમાં થાય છે. જે રીતે ડાંગર થાય છે એવી જ રીતે થાય છે. આને કોઈ કશી દવાની જરૂર નથી પડતી. તો કયો પાક છે અને કોણ છે ખેડૂત, આવો મારી સાથે હું તમને મળાવું આ ચરોતરના ખેડૂત. રામ રામ, મજામાં?
રામ રામ. મજા.
આમ હિરેનભાઈ, મેં પેલી નજરમાં લાગ્યું તો મને આમ રજકા જેવું લાગ્યું.
હા,
ખરેખર આ છે શું?
આ brahmi છે.
અચ્છા, અને આ પાક છે તો તમે ક્યારે વાવ્યો અને મૂળભૂત વાવવાનો ટાઈમ શું છે?
આ વાવ્યા અમે 10મા મહિનામાં.
બરાબર
અને વાવવાનો ટાઈમ આમાં ગરમીનો ટાઈમ હોય એવા ટાઈમમાં વાવવાનો બેસ્ટ સિઝન કહેવાય.
બરાબર. તો આ brahmi આપણે ત્યાં મને એમ છે કે ગુજરાતમાં ઓછો પાક વાવે.
હા,
તમને કોણે માર્ગદર્શન આપ્યું, તમને ક્યાંથી ખબર પડી?
અમને અમારા એક સાહેબ છે નીલભાઈ શાહ કરીને, એમના થ્રુ અમને એનું માર્ગદર્શન મળ્યું અને એની જાણકારી એમના થ્રુ મળી.
હા હા હા, બરાબર. આ brahmi તમારા કેટલા વીઘામાં છે? જો આ ઘણું બધું લાગે.
10 વીઘામાં.
10 વીઘામાં. આ કોઈ જાત, કોઈ પેટા પ્રકાર, મગફળીની જાત હોય, કપાસની જાત હોય, આ કશું?
ના ના, આ જંગલી જાત છે, જે કોમન આવે એ જ જાત છે.
અચ્છા, આ કેટલા મહિનાનો પાક થાય?
આ 5એક મહિના લાગે વાયા પછીના 5 મહિનામાં એનું કટિંગ આવે.
અચ્છા, તો પછી આ બિયારણ હોય કે આવી રીતે આમ આ દાંડલી આપણે જે રીતે છોપીએ રોપીએ એ રીતે હોય?
ના એના હા, એ જ રીતની રોપવાની હોય.
બરાબર. ને આમાં પાણીની કેવી જરૂરિયાત?
આમાં પાણી જ જોઈએ, ડાંગર કરતાં પણ પાણી એમાં વધારે જોઈએ.
અચ્છા,
આમ તો એનું 4 મહિના લગીને એને પાણી ભરી જ રાખવું પડે.
બરાબર. પછી માની લો કે આ કટિંગ કઈ રીતે કરવાનું, શું હોય?
કટિંગ મજૂરથી કરવું પડે, કારણ કે આમાં બીજી કોઈ એવી ટેકનોલોજી નથી કે મશીનથી કે એવું કોઈ
હા,
યુઝ એવું કોઈ મશીન આવ્યું નથી બજારમાં કે માર્કેટમાં કે આપણે એનાથી ઇઝીલી કટિંગ કરી શકીએ.
હમ હમ કટિંગ કરી. અચ્છા, તો આ મેં એક જગ્યાએ જોયું કે આ તો એ વર્ષમાં 2 વખત કટિંગ હોય થાય.
હા, વર્ષમાં 2 વર્ષ થાય ને. આ જે એકવાર કટિંગ લઈ લઈએ પછી પાણી મૂકીએ, પછી પાછું એના ટાઈમ પ્રમાણે એ પાછું ગ્રો થઈ જાય અને ફરી એના ટાઈમે કટિંગ મળી જાય આપણને.
હમ હમ તો તો 2-3 વર્ષ હાલે આ પાક.
5એક મહિના લાગી જાય. હા, 2 વર્ષ ચાલે, પછી બહુ કટિંગ લઈએ તો એના પાન નાના થઈ જાય.
અચ્છા, તો મૂળભૂત આમાં આ વસ્તુ છે, આમાં શું મુદ્દામાલ શું છે? દાંડી છે કે આ પાંદડા છે?
આ આખે આખું ગ્રોથ છે, આને જ સુકવવાનું અને આ જ આખે આખું આપણે બજારમાં આપવાનું છે.
હા. હમ અચ્છા, તો આ જે થડથી ઉપરનો બધો ભાગ હાલે.
હા.
બરાબર. આ હિરેનભાઈ છે, તો આ પાક છે, આ તો માની લો કે અમારે તો તાલાળા છે, તો ત્યાં કેસર કેરીનું માર્કેટ છે, આનું શું છે?
આ જ્યાં જે વિસ્તારમાં પાણી વધારે હોય એ વિસ્તારમાં આ પાક થાય.
હમ બરાબર. તો તમારો brahmi લઈ કોણ જાય?
હવે બજારમાં બધી બહુ કંપનીઓ છે કે જે આવું આયુર્વેદિકની દવાઓ બનાવતી હોય, પણ લગભગ મોટા ભાગે એવી કોઈ આપણને એવી અત્યાર સુધી કોઈ એવી કંપની નથી કે ડાયરેક્ટ ખેડૂત જોડેથી લઈ જાય.
હમ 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 તો તમે એટલું સાહસ કર્યું 10 વીઘામાં, તો કોઈ તમારે કોઈ ફાર્માસ્યુટિકલ કંપની તમને મળી, તમારે કોઈ કોન્ટ્રાક્ટ કશું નથી થયું?
ના, અમારે આ નીલભાઈ શાહ છે, એમના થ્રુ જ બધું એ કરીએ છીએ અમે.
અચ્છા, પછી તો આ વાવી દીધા પછી કંપની જ ખરીદે, બીજો આમાં કોઈ ઉપયોગ નથી?
ના, બીજો કોઈ ડાયરેક્ટ ઉપયોગ નથી એનો.
નહીં, માણસ જીવન ધોરણમાં કે બીજું શાકભાજી જેવું કશું નથી?
ના. ના, શાકભાજીમાં નહીં, એને દવા જ બને છે, પણ એ કંપનીએ પ્રોસેસ કરીને એમની રીતના આખું બનાવે.
હા, આમાં એ અંદાજિત માની લો કે એક વીઘો હોય, કેટલા ગુઠાનો વીઘો છે?
24 ગુઠાનો.
તો આ એક ખર્ચો કેટલો થતો હશે?
ખર્ચો એક વીઘામાં 30થી 35 હજાર ખર્ચો થાય.
અચ્છા, તો પછી આનું ઉત્પાદનનું કઈ તમે અંદાજમાં મેળવ્યું
ઉત્પાદન થાય છે 70થી 80 મણ એટલું ઉત્પાદન થાય છે.
થાય છે? તો મણનો શું ભાવ?
મણનો બજારમાં 500થી 700 રૂપિયા લગીને ભાવ મળે છે.
અચ્છા
એની ક્વોલિટી વાઇઝ, એના પાન વાઇઝ, એનો કલર વાઇઝ ભાવ મળે છે.
અચ્છા, આ કોઈ માની લો કે આ તો ખેતરાવ છે, આમાં આ કોઈ ખાય ખરું? રોજડા ખાય નહીં?
ના, કોઈ ખાય નહીં. ના.
તમે આમાં કશું નહીં કરવાનું?
ના, કશું ખાય નહીં. અને આ એક ટાઈપની જંગલી જ જાત છે, એટલે રોજ ભૂંડ, વાંદરું, કોઈ માણસ કોઈ ખાય નહીં ડાયરેક્ટ.
હા. હમ અચ્છા, પછી આ પછી તમે આને એક વખત કટિંગ કરી લ્યો તો જમીન ઉપર કોઈ આની અસર કરે?
આ જમીન ઉપર અસર કરે ને, એમાં માનો કે એક વર્ષમાં આપણે 2 કટિંગ માટે એને 10 મહિના પાણી આપવું પડે.
હમ હમ
ખાલી જો કટિંગનો જે મહિનો આવે એમાં જ એને પાણી છોડવું પડે, એમ પાણીમાં જ રાખવું પડે.
હમ અચ્છા, બાકી પાણીમાં જ રાખવું, તો જેને ભેજ વધુ રહેતો જમીનમાં.
હા, ભેજ વધુ રહે એટલે જમીન ખરાબ વધારે ચાન્સ વધી જાય ખરાબ થવાના.
બરાબર. આમાં વાતાવરણ તાપમાનની દ્રષ્ટિએ શું છે?
વાતાવરણ તો કેવું છે કે ઠંડીમાં એનો ગ્રોથ ઓછો રહે છે, ગરમીમાં ગ્રોથ વધુ થાય છે.
હા, તો એમને ઉનાળામાં 40-45 વધારે ગ્રોથ થાય એનો.
હા, ગરમીમાં ગ્રોથ થાય, પણ એ પ્રમાણે પાણી બી આપવું પડે આપણે.
બરાબર. આમાં કોઈ તમારે દવાનો કે કઈ છંટકાવ કરવો પડે તો આમાં રોગ કઈ આવતું નથી?
ના, કોઈ દવા રોગ આવે છે, પણ આ જાતે જ એની જાતે એ થઈ જાય છે, કવર થઈ જાય છે.
હા
રોગ આવે પણ પછી એની જાતે જ આ એની કડવાટથી જ એની ઈયળ પડે કે એની જાતે જ મરી જાય છે.
હા. હમ. અચ્છા, તો આ રોગ પ્રતિકાર જ છે, એવું બધું કોઈ સાચું નથી પડતું.
હા, ના.
બરાબર. પછી આ તમે જે આમાં કોઈ વિકસિત જાતોની તમને ખબર નથી કે આ એક જ?
ના ના, અમારે જોડે તો આ એક જ જાત છે અને ખેતીવાડીમાં કોઈ આવી અત્યારે અવેલેબલ નથી ખેતીવાડીમાં.
હા હા, તમે આ વાવી છે.
હા,
બરાબર. માની લો કોઈ ગુજરાતનો ખેડૂત ટ્રાય કરે તો શું થાય?
ટ્રાય કરવામાં કોઈ વાંધો નથી, પણ ફાયદોય છે ને ગેરફાયદાય છે.
હમ. બરાબર. ગેરફાયદા શું છે?
ગેરફાયદામાં મેઇન તો છે કે જમીન ખરાબ થાય, કારણ કે 10 મહિના તમે એક વર્ષમાં 10 મહિના પાણી રાખો એટલે ભેજનો ભેજ રહે, એટલે જમીન ખરાબ થવાના ચાન્સ 100% વધી જાય.
હા હા હા, બરાબર. પણ જ્યાં પાણી ભરાયું રહેતું હોય ત્યાં માની લો
હા, એ ટ્રાય કરાય, ચોક્કસ કરાય. હા હા, કરાય, પણ સારી જમીનમાં આ ખેતી કરવી યોગ્ય નથી.
એવી જગ્યા એમ કરાય. બરાબર. એમ. બરાબર. પણ જમીનને સોહ લે કે એવું થાય ખરું?
જમીન તમે સમજો, જમીનને પાણી વધારે પડતું હોય એટલે પછી એમાં ખાર ફૂટવાના ચાન્સ વધી જાય, એટલે પછી એ જમીન બીજા કોઈ ઉપયોગમાં, બીજી કોઈ ખેતી લાયક રહે નહીં.
હા. અચ્છા. બરાબર બરાબર બરાબર. પછી હાલને તકે તમારે ત્યાં કેટલાક લોકો જોવા આવ્યા? સોશિયલ મીડિયામાં તમારું અત્યારે હાલે છે એટલે તમે આવ્યા છે કે ભાઈ આ બ્રાહ્મીની ખેતી તો કોઈ કરતા, તમારે ત્યાં કોઈ મળી ગયા લોકો શું કે?
ના, ખેડૂતો આવતા જતા જોવે છે, માર્ગદર્શન લે છે, પણ હું આ તો મારી જમીન નબળી હતી એટલે મેં એમાં ટ્રાય કર્યો હતો અને રોડ ઉપર છે એટલે બધા આવતા જતા જોવે છે અને કોઈ નવી ખેતી છે એટલે પૂછે છે.
હા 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 હા
બાકી બીજું કોઈ મેં બીજું કોઈ ગાઈડ કે કોઈને આપ્યું નથી અને કોઈ એવું ભલામણ નથી કરતો કે તમે કરો છો.
હા. અચ્છા, કે તમે કરો કે આમાં ફાયદો જ થશે.
હા હા હા, એ ફાયદો થશે જ એવું ભલામણ નથી કરતો.
આ પહેલી જ વખત વાવી છે તમે?
અમે પહેલી જ વખત.
બરાબર. આમાં પાણી મીઠું કે મોરાથી કોઈ મતલબ છે?
ના, એને કૂવાનું પાણી જોઈએ ટૂંકમાં, એને મીઠું પાણી હોય તો વધારે સારું,
અચ્છા. જમીન કાળી કે માટી કે ગોરિયાળ કે એવી કોઈ મતલબ નહીં આમાં?
ગોરાડું માટી સારી.
અચ્છા, બેટર રહે.
હા હા.
બરાબર. પછી આમાં જે લોકો મજૂરી માટે છે એને કોઈ નિષ્ણાંત હોય કે ગમે રેગ્યુલર છે?
ના, મજૂર તો આપણે જે લોકલ આપણે ગામના મજૂરો એમનાથી જ કટિંગ કરવાનું હોય છે, પણ એમાં મજૂરીમાં એટલું એનો ગ્રોથ જ એટલો બધો હોય છે એટલે મજૂર બહુ જતા રહે છે અંદર, કાપવામાં ખર્ચો વધી જાય છે, મજૂરી ખર્ચ બહુ થઈ જાય છે અને આખું ખેતર સાફ રાખવામાં પણ મજૂરી ખર્ચ વધી જાય છે.
હમ. એવું છે. બરાબર બરાબર. તો આ હતા હિરેનભાઈ. આમ તો આપણે જે ફાર્માસ્યુટિકલ કંપની હોય છે, જે લોકોને મગજ હોય ને ન્યુરોલોજિસ્ટ, એમાં આનો ઉપયોગ થાય છે. જે લોકોને વાળ માટે, પછી બીપીમાં અને એમાં આનો ઉપયોગ થાય છે. આયુર્વેદમાં થાય છે, પણ એલોપેથીવાળા પણ આનો ઉપયોગ કરે છે. ગુજરાતમાં નહીં પણ મધ્યપ્રદેશમાં એક લખનૌની જાત છે, એ બહુ વખણાય છે. ઉત્તર પ્રદેશમાં આની બહુ ખેતી થાય છે. જ્યાં પાણી ભર્યું રહેતું હોય, નેરો હોય અને પાણીનો ભરાવો રહેતો હોય ત્યાં બહુ આવે છે. ગુજરાતમાં બહુ ઓછા ખેડૂતો છે. એક મેં વડોદરાના એક ભાઈ હતા અને એક આ હિરેનભાઈ મને મળ્યા છે. મેં બ્રાહ્મીની ખેતી વિશે આ બતાવી છે. આયુર્વેદિક છે, જંગલી જાત છે, કોઈ ખાશે નહીં, પણ પાણી ભરાઈ રહેતું હોય ને ત્યાં થાય છે. દવાઓમાં આનો ખાસ કરીને ઉપયોગ થાય છે અને બહુ જથ્થાબંધ પણ પાક લેવાય છે. વરસમાં 2 પાક તમે આનો લઈ શકો છો. જો તમારે જમીન આવી હોય અને અનુકૂળ બધા સંજોગો હોય તો આ બ્રાહ્મીના પાકમાં કોઈ વાવવું કોઈ બહુ ખોટું નથી. હું ગુજરાતના ખેડૂતોને અમારી આ સ્ટોરી છે. પણ હિરણભાઈ, મારે એક સવાલ એ પૂછવો છે કે આપણે આવ્યા છે, આ લોકેશન કયું છે, કઈ જગ્યા છે?
આ તારાપુર આણંદ રોડ ઉપર, તારાપુર ચોકડીથી આણંદ જતા 1 કિલોમીટરના અંતરે ડાબી સાઈડે આ મારું ખેતર આવે.
અને પોતે બીકોમ કરેલા છે ખેડૂત અને કંઈક નવું કરવા માંગે છે એટલે એમણે ટ્રાય કરી છે અને એનું પહેલું જ વર્ષ છે, એટલે તમને કહેતા નથી કે તમે પણ આ કરજો, બરાબર?
કરો.
બસ આટલું. જ્યાં જ્યાં ગુજરાતમાં કોઈ નવી વાત હશે, કંઈક ખેડૂત નવો કરતો હશે તો હું તમને બતાવવાનો પ્રયાસ કરી. તમને અમારી સ્ટોરી કેવી લાગી, તમે આઈડિયા અને તમને વધુ માહિતી મળવી તો તમારા નજીકના કૃષિ કેન્દ્રોમાં પણ આના વિશે માહિતી મળશે. બસ આટલું જ. ફરી મળશું કોઈ નવી વાત સાથે, કિસાનની વાત સાથે. ત્યાં સુધી રજા આપો. જય જય ગરવી ગુજરાત.